સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તથા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની કચેરી ભરૂચ દ્વારા એલિમ્કોના સહયોગથી દિવ્યાંગ બાળકો માટે એસેસમેન્ટ કેમ્પ બીઆરસી ભવન જંબુસર ખાતે જિલ્લા આઈઈડી કોઓર્ડિનેટર ચૈતાલી પટેલની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં આશરે અઢીસો બાળકોએ ભાગ લીધો હતો. જંબુસર બીઆરસી ભવન ખાતે આઈઈડી કોઓર્ડિનેટર ચૈતાલી પટેલની અધ્યક્ષતામાં એસેસમેન્ટ કેમ્પ યોજાયો હતો, જેમાં એલિમ્કોના તજજ્ઞ ડોક્ટરો દ્વારા દિવ્યાંગ બાળકોની અસ્થિ વિષયક, કાનની અને આંખની ક્ષતિ, બૌદ્ધિક ક્ષમતા, ઓટિઝમ, બેથી વધુ દિવ્યાંગતા, મસ્ક્યુલર ડિસ્ટ્રોફી સહિતની તપાસ કરવામાં આવી હતી, જેમાં અઢીસો જેટલા આમોદ જંબુસરના દિવ્યાંગ બાળકો અને વાલીઓએ ભાગ લીધો હતો અને આગામી સમયમાં wheel chair, C P chair, tricycle, calipers, braille kit, T L M kit આપવામાં આવશે, જેથી કરી દિવ્યાંગ બાળકો શાળા શિક્ષણ પૂરું કરી શકે.
નમસ્કાર, ચૈતાલી પટેલ, જિલ્લા આઈઈડી કોઓર્ડિનેટર, સમગ્ર શિક્ષા, જિલ્લા શિક્ષણાધિકારી, પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી ભરૂચ. આજ રોજ બીઆરસી ભવન જંબુસર ખાતે જંબુસર અને આમોદ તાલુકાના વિવિધ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા, જેવા કે ઓર્થોપેડિક, કાનની ક્ષતિ ધરાવતા, આંખની ક્ષતિ ધરાવતા, એલએમડી, સેરેબ્રલ પાલ્સી, એચઆઈ જેવા બાળકો માટે સાધન સહાયની જરૂરિયાત મુજબ એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જંબુસર અને આમોદ તાલુકાના એમ થઈ બસો પચાસ જેટલા બાળકોએ આજરોજ લાભ લીધો. આ તમામ બાળકોને એમની જરૂરિયાત મુજબ આગામી સમયમાં wheelchair, C P chair, tricycle, hearing aid machine, braille kit, M R kit, I D kit જેવી અલગ અલગ સાધન સહાય આપવામાં આવશે. આ સમગ્ર કેમ્પમાં બીઆરસી કોઓર્ડિનેટર જંબુસર, આમોદ, જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ભરૂચ, આઈડી કોઓર્ડિનેટર, સ્પેશિયલ એજ્યુકેટર અને તમામ સ્ટાફ હાજર રહી સમગ્ર કેમ્પને સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે. આ તમામ બાળકો શાળાએ જઈને સારામાં સારું શિક્ષણ મેળવી શકે એવો સરકારશ્રીનો આ પ્રયાસ છે.
સંજય પટેલ સાથે જીતુ રાણા, Divyang News, જંબુસર, ભરૂચ.